મારી કમુમાના વાણ છે કહેવું હોય તો ખાલી બે જ શબ્દ કહેવા પડે. આવડા મોટા પરિવાર બે જ શબ્દમાં બધું આવી જાય કે શું કહેવું પડે કમુમાને. કે મુખે બોલું હું તો જોને માં, હું તો જોને માં, અને આજે મને હાચું મારું હાચું બાળપણ મને હાંભરે હાંભરે, એ પછી મોટપ કેરી મને મજા. અરે રે મને કડવી જ લાગે કાગડા યા તો મોટપ. આખું ગોવા તમને લખી દે ને તો માના પ્રેમના માથે આમ તો ઉવારી નાખી દેવું પડે. આનું નામ માં કહેવાય સાહેબ. માં એટલે જય હો જય હો જય હો જય હો. અમે ક્યાંક ક્યાંક બોલી માતા બેન દીકરીઓ બાળકો બધા બેઠા છે અને આમાં જૂન જણ જુજડિયું જણ જણ જુજડિયું હેડા હેડા માનવી હેડી હેડી વાતડિયું જેવા જેવા માણા હોય ને એવી વાતો કરવાનો ભાવ જાગે. બાકી અમને ગુંદા ફાટી જાય એટલી ફી હોય તે અશોક બાપુ આપે છો, પણ ફી માટે નહીં, આ તો હૃદયથી મારા સમાજની મારી નાત માટે આવ્યો. અને એટલે કમુમાના વિશે કહેવું હોય પહેલા તો આ ભાઈનો ભાવ છે ને એના માટે એક કવિએ કાક બાપુએ હોય તે કીધું છે કે આ તો પંખીડાનો છે બધો મેળો, આવી બેઠો જો ને રામ જાડવે, તમે કોઈ કરશો નહીં ભેય ભાઈ ભેગો કલેશ. આ તો જેને કર્યો એની વાત છે, આમાં કલેશ ક્યાંય દેખાતો નથી. અહીં તો પ્રેમ બિન પામે નહીં, હુનર કરો હજાર, પ્રેમ બિન રીજે નહીં. પ્રીતમ નંદકુમાર સાહેબ, અહીં તો બધો પ્રેમ જ દેખાય છે. હા, આ તો પંખીડાનો છે મેળો રે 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 રે, એ આવી બેઠો વ્યવહારી હે રામ ઝાડ. ઝાડવું એટલે નાચ, હગું, પરિવાર, કુટુંબ, સમાજ, એના વ્યવહારમાં જે પાળી અને જીવન જીવે ને એને વટવૃક્ષ કહેવાય બાપ. અને આમાં કોઈ દીકરશો નહીં પાંચ પચીસ માટે કોઈ કલેશ.
વાહ, હમણાં હખનો એ હુરજ યુગ છે. મારી બનીમા માટે કહેવું હોય, કમોમા માટે, પછી બના બાપાનું કહી શકાય, પણ કમોમાં છે આમાં ગામની દીકરી છે નાતની. અને ઉઘરેજા કુળમાં જ્યારે એ બના બાપા પર જુવાનીમાં હશે, ફૂટી મોહરીમાં હશે, હળદર લગાડી હશે, મીંડોળ બાંધ્યું હશે, હાથમાં તલવાર હશે અને મોજડી પહેરી છે. એ જમાનાની વાતો છે સાહેબ. એ ગાડામાં બેન બળદિયાની માલપા મોડિયા ઉપર બાંધી અને હામા ગામ વરવા ગયા હશે અને એ જાનને જોઈ અને ઢોલ ઢબુક્યા હશે અને બધાની હામા ગામે આનંદ હશે કે વરરાજા પરણવા આવ્યો, અમારી દીકરીને લેવા આવ્યો સાહેબ. એ કમુમાં માની દીકરી એ ચાર ફેરા ફરી છે, હાથમાં હથેવાળી લઈ એને જવતલ હોમ્યા છે અને પછી ગાડામાં બેહી અને વી વી વરાના હક પણ મા બેન દીકરી ભાઈઓ બાપના મૂકી અને અજાણ્યા ગામમાં આવ્યા હશે સાહેબ. તેથી ગામ નહીં જોયું હોય, શેઢો નહીં જોયો, સીમાડો નહીં જોયો, કૂવો નહીં જોયો, પરિવાર નહીં જોયો હોય, પણ વિશ્વાસ મોટી વસ્તુ છે મારા વાલા. એ આવી રંગે રમ્યા હશે, થાપા માર્યા હશે, ગણપત વધાવ્યા હશે બાપ. અને બે જણા બે જણા માતાને મરડા આવી અને હમોવડિયા ઉભા રહ્યા છે. દેરે શેડા છોડી હોય છે, શેડા છોડી હામ હામાં બે માણા મીંડોળ છોડ્યા છે અને માથેથી મોડિયો સુંદડી લેવાય ગઈ બાપ. એ ભાર હલકો થયો, પણ સંસારની સેવાનો ભાર વધી ગયો દીકરી માથે. એ બે માણસ જ્યારે ખોળો નાખી અને કમુ માએ જ્યાં મા ભગવતીને કુળદેવીને ખોળો નાખ્યો હશે, તેથી શું માંગ્યું છે વિચાર કરો. હે ભગવતી, હે જગદંબા મા ભગવતી, હે મારી કુળદેવી, મારા પૂર્વજ વડવાઓ, હે માં હું તને ખોળો નાખું છું, માંગણી મારી પૂરી કરજે ને એટલું તારી પાસે માંગવું છે કે તારી વસ્તીની મને સેવા કરવા દેજે મારા બાપ. તારી જગતમાં જે પરિવાર છે એ કુટુંબને મને સેવાનો મોકો દેજે. ને છેલ્લે એ કહે છે કે જોજો શમશાનમાં મહણિયામાં મારા હાડકાની હમાણ થાય ને એવી જગ્યા રાખજે, મારા કર્મ હામું ન જોતી. આ માગે એનું નામ દીકરી કહેવાય સંસ્કાર. અને દીકરી વહુ બનીને આવ્યા. વહુ બન્યા પછી હળવે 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 સમય જાતા જાતા પ્રેમના પાલોમાં પાંગરી અને એ છોડવાને પંખીડાના ફૂલડા વરસાય છે. એક બાળક, બે બાળક, પાંચ બાળકને મા બન્યા, પછી બાપ બન્યો સાહેબ.
અને એમાંથી કાં તો પેલા બાપ વયો જાય ને કાં પેલી માં વહી જાય, પછી એકના માથે સંસારનું ગાડું આવે ને ઉપાડવાનું ઢળવાનું બહુ અઘરું છે મારા વાલા. ચા આવવા દો બાપા, હો થાય છે ને કે મીઠા હે મધુર ને મીઠા મેવલા, જય હો જંતરવાળા, જય હો. વાહ, એથી મીઠી છે આપણા હવની માત રે, હે કમુમાં તારા જેવી જનની જોડે અમને નહીં મળે રે. કારણ હે માં કમુમાં ભગવતી સ્વરૂપી ઉગરીજા કુળમાં આવ્યા પછી તમે જે મને તમને જય હો બેટા, શબદ આર શબદ પાર, દેવા વાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી. અત્યાર સુધી જેમ વરસ્યા છો એમ વરસજો, પ્રેમ ભાવ હોય દેખાડજો. આમાં પિતૃ પર્વ હાલ્યો જાય છે ને એમાં પિતૃની વાંહે તમે પાંચ પચીસ પચાસ રૂપિયા આમ કરીને આમ લાંબો આપ કરશો ને સાહેબ, તો મને એમ લાગે છે કે માં ભગવતી કુળદેવી મારી નેવાણું નાચનું ધર્મ મને ને તમને કોઈ દી પોલીસ સ્ટેશનમાં ખર્ચો નહીં કરવા દે કે દવાખાનામાં ખર્ચો નહીં કરવા દે, પણ આજ આપશો તો, કારણ કે આ ક્યાંક નો ક્યાંક પુણ્યમાં જાય છે. બરાબર છે. હે મારી જગથી ઉજેરી તારી જોન ઝૂંપડી, જગમાં ઊંચા છે તારા હે નામ જો માં જનની, હે માં ભગવતી રૂપી જોડ અમને નહીં હે મળે રે. આ થઈ માની વાત, પણ બાપે કંઈક જેમ તેમ વાતું નથી કરતો સાહેબ. વટ વૃક્ષ હોય છે મારા વાલા. અને એમાં જુનાગઢના અમારા દસ નામે રુદ્રેશ્વરના મહંત ઇન્દ્રભારતી બાપુ એ બાપ વિશે, અશોક બાપુ વિશે શું કહે છે મારે? હાલો કે ઘેરો રે આવડલો ને ઘેરી તારી સાયડી, ઉઘરી જા કુળમાં હે ઘેરો મારો બનો બાપુ રે, શીતળ સાયડો છે મારા બાપનો રે. કેવી રીતે શીતળ સાયો? એ બાપનું કોઈ પણ બાળક હોય ને સાહેબ, એને નાનપણમાં થઈ આંગળી ઝાલી હગામાં, નાતમાં, પરિવારમાં, કુટુંબમાં વ્યવહાર હારે લઈ જાય દેખાડવા કે જો બેટા આમ જીવાય, આ રીતે જીવજો, આ રીતે આચરણ કરજો, આનું નામ બાપ. અને પછી જ્યારે વયો જાય તારી દીકરાના બાપ સાંભળે સાહેબ શું કહે છે દીકરો એના બાપને કે આંગળી પકડી તી મારા બાપની રે, હાલ હું તો ડગમગતી ચાલ રે, હાલતા એ શીખવાડ્યો મારા બાપને. પણ આથી વધારે અમારા રાજભા કરીને ગઢવી સાહેબ છે, અશોક દાદા. ભજન તો મારો વારો આવશે તારે, આ તો એક તમારો સમય હાવ સુનકાર ન થઈ જાય એટલે બે શબ્દ બોલું છું. બાકી ચા પાણી આવશે એટલે ગાવાવાળા ગાવાના જ છે. અને આમાં રડવાનું રોવરાવાનું નથી આવતું, આ તો અખંડ આનંદ છે. હા, કોણ કરી શકે સાહેબ? સાચી હકીકત કહું સાહેબ, પૈસા પાર્ટી વાળો એક વ્યક્તિ હતો મુંબઈમાં, ઘાટકોપરમાં મારો નાનો એવો કાર્યક્રમ ને એમાં વિષયમાં સમાજમાં આવેલા. મને કે બાપુ તમે ક્યાં ના? મેં કીધું ભાઈ હું દેશી માણસ છું, ગોવા આવી ગયો સાહેબ. હું બલદાણાવાળા આપણા જગશીભાઈના કંઈક ધર્મપત્ની દેવ થઈ ગયા ત્યારે ગોવા લઈ ગયો રાજુભાઈ મને. મને કે બાપુ અમારા સમયમાં ક્યારેક આમને બોલાવવાનું થાય તો તમે આવજો અને મારા મૃત્યુમાં ખાસ આવજો. મેં કાં? મને કે પૈસા પાર્ટીવાળો ભગવાન માતાજીએ ઘણું આપ્યું છે અને હું મરીશ ત્યારે બે પાંચ હજાર માણા મારી વાંહે હશે અને ઈ ઓલી ક્યાંય ના ગણે આઈસર ગાડીને મોટી શણગારીને ફૂલડા પચી પચા મળે છે અને એમાં મને હુવાર્યો હશે અને હળવે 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 એ મારી યાત્રા નીકળશે સાહેબો, તો તમે આવજો. મેં ભાઈ ધાર્યું ધણીનું થાય, વિચારો બધાના પગી શકાતું નથી. એ જાજી વાતના ગાડા ભરાય સાહેબ. વીસ તારીખે ઘાટકોપરમાં રાત્રો, એકવીસ તારીખે રાતના મુંબઈથી મારા વતનમાં આવવા માટે નીકળ્યો સાહેબ. અમારા પાલઘરમાં એક મિત્ર હતો, રોકાવા માટે થઈ સાડા બાર વાગ્યા સાહેબ નીકળ્યો. અહીંયા રાતના બાર ને દસ મિનિટ થઈ સાહેબ રાતના, અને કોરોના લાગી ગયું, હડતાલ લાગી ગઈ સાહેબ બાવીસ તારીખે. હો મારા બાપ સાહેબ, ઈ પાટો પટીને ઓલી પાસે જવાનો મોકો ન આપ્યો પોલીસે અમને, બાવડો ઝાલીને ઢળીને લઈ ગયા. એવા સમયમાં કોણ જાણે ઘટના શું બની, કાગને કરવું, કાગને બેહવું, ડાળને ભાગવું, કરમની કઠણાઈ સમજો મારા વાલા. એ જે ભાઈએ મને કહેવરાયું હતું એને ખાલી બે છીંક આવી, બે છીંક આવી એટલે એના બાળકો છે ને એને દવાખાને લઈ ગયા સાહેબ, ખાનગી દવાખાને લઈ કીધું કે મારા બાપાને છીંક આવે છે, જોઈ જોવાનો જરાક. ઓલાએ કાંડું પકડી અને સીધું જ તે એને કોરોના વાળાને ફોન કર્યો અને એમ કહેવાય છે કે એમને એમ કહી દીધું કે ભાઈ આને પોઝિટિવ છે. હવે બે છીંકમાં પોઝિટિવ ક્યાંય થઈ જાય મારા બાપ? હજુ તો હાંજે કોરોના બેઠો જ છે કે પાંચ પંદર વર્ષ કે એને ઘરે રાખીને ગુંદામાં લઈને હુતા નતા, પણ પેલા જ કીધું ને કે કરમ કરે સો પામે, કરમ કરે સો પામે. સાહેબ ઓલા લોકોને ઘરે મોકલી આપ્યા કે આના વાલી કોઈ ન રોકાશો, અને પોઝિટિવ છે, અમે દવા કરશું. અને સાહેબ દોઢ દી રાખ્યા, ફોન નંબર આપીને ગયા હતા. એમના બાળકોને ખાલી ફોન કર્યો કે તમારા બાપા દેવ થઈ ગયા છે અને તમને બોડી આપવામાં નહીં આવે. વિચાર કરો તમે, જેને જેને આઈસરમાં ફૂલડા ઉપર હુઈને જવું હતું સાહેબ, કાળી ઠેલીમાં બાંધી અને જેસીબીના ખાડો કરીને દાટી દીધો. હજુ ખબર નથી કે એના હુવાળા ઉતાર્યા કે નથી ઉતાર્યા. આ તો બના બાપાની માટલી મંડાય છે મારા બાપ, કેવો એનો પરિવાર હશે. હા, અને તેથી બાપે કીધું છે કે બેટા રોશો નહીં, કોઈ હોય કે ન હોય પણ મને યાદ કરજો, જેથી તમારું ધાર્યું કામ અધૂરું મૂકું ને તો તમારા બાપ બના. અને તેથી કીધું, કવિનો દીકરો, સારણનો દીકરો શું કહે છે? ફિકર કોઈ હજી તારો બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો. એ એ દીકરાઓને આશ્વાસન આપે છે. અને ચાની સગવડ જરા જલ્દી ઉતાવળ કરો, કારણ કે હું જ સમય લઈ લઈશ તો ભાઈ, કારણ કે સાડા ત્રણ ચાર વાગે પાછું અમારે દિવસનો એક કાર્યક્રમ છે બાપુ, ભુવા દાદા, દિવસનું કામ છે.
ડુંગર માથે જમદવ જલે અને ખણ ખણ જરે અંગાર, ઝાંકી આવી જયંતિભાઈ માવતરની હેડી હળ ગઈ, એના પરિવારને દોયલો. હમણે રાજુભાઈ બોલતા હતા, ગાતા હતા, ત્યારે જયંતિભાઈને પાછળ ફરીને બોર્ડમાં જોઈને પાછળ બના દાદાનું નામ લખ્યું બાપ દીકરાની માટે. અને એમના કાકાઓ હયાત છે, એમને જે ધક્કો લાગ્યો એટલો ધક્કો કદાચ એમના બાપ હયાત હોત ને તો એમને ન લાગે, કારણ કે જે ભાઈઓએ એમના પરિવારને હાંચવી લીધો હતો ને એટલે બાપને તકલીફ ન પડે. પણ બાપ દીકરો જ્યારે બે ભૈયા ગયા ત્યારે એમ થઈ ગયું કે અમારો મોહ ભાંગી ગયો સાહેબ. કોઈ આએ કોઈ જાએ ये तमाशा क्या है, समझ में कुछ नहीं आता, ये माजरा क्या है। બધાને ચા આપી દો નીચે છે ને આમને એક બે જણા, એટલે અમારા મિત્ર માફ કરજો, તમારો સમય મેં થોડોક તમારે સાંભળો તો ભજનો, હું વચ્ચે મારું લઈને બેસી ગયો છું. અને મને તો આ બધું જીવનમાં એક સાહેબ, હું મારા માન બાપને બેયને મારા હાથે અગ્નિદાહ દઈને બેઠો છું. મારા માવતરને મેં ખોયા છે, પણ જે મને આપી ગયા છે એ મારી નાતને પીરસું છું, ઘડીક દુઃખ વિહારો કરાવવા છે. જય માતાજી, જય ભગવાન. અત્યાર સુધી મને સાંભળ્યો એ બદલ ધન્યવાદ. અને હું ચા નથી પીતો સાહેબ, કાવો આવે છે મારી માટે અલગ. અમારા મંડળની બહારથી અમને કંકોત્રાને માન્યતા આપી અને ભાવથી આવ્યા છે. દેવાવાળો નથી, દુબળો ભગવાન નથી, ભિખારી અખંડ રોજી હરિના હાથમાં સમય સમયનું કામ કરે છે સાહેબ. એક સમય એવો સાહેબ આપણો સમાજનો હતો, એ દાંતણ વાઢી સાહેબ છે ને ટાઢા રોટલા ખવડાવતા આપણે ખાતા હતા. એ આજ મારો સમાજ પાંચસોની ને બસોની નોટોનો જે વરસાદ વરસાવે છે, સલામ છે આજના સમાજને અને આજની સમાજની મારી નાચના નેવાણું નાચના ધર્મને ધન્યવાદ છે. ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે વરસતા રહેજો, કારણ કે અમને કંઈક આપશો ને તો મારો નાથ તમને આપશે. કારણ કે અમારા નાના મોટા કંઈક આશ્રમો બાળકોમાં અમે સાહેબ, મારે એક ખેડા આશ્રમ છે ને એક છે તે વલભીપુર, બાળકોનું ઝીણા ઝીણા બાળકોનો સેવા આપું છું. શું તમારા સમાજનો જ હું મહંત સાધુ ભગવાન નથી, મહાત્મા નથી. બાપની ગતિ કરવામાં, બાપની બોલી પાડવામાં, બાપના કઈ રહેવાની બોલીમાંથી પાર ઉતરવા માટે થઈને આતાર સુધીમાં આ રંગ આવી ગયો છે સાહેબ. હવે ઉતરે એમ નથી, કારણ કે મારા પૂર્વજને ગતિ થઈ ગઈ છે. એટલે મારી નાચના ઝાઝા જહના અને ધન્યવાદ આપું છું. જય માતાજી, જય ભગવાન. ચા પી પરમાર સાહેબને કહું કે આવો પધારો. અને બેઠા છો એટલા બેજો, આમાંથી ઓછાય ન થતા ને બીજાને બોલાવવાના છે આપણે, કારણ કે ચાર વાગ્યા સુધી જે સાંઈ બંધાણી એ તૂટવા નથી દેવાની. અને પછી જો તમને ભાવ હશે તો પટોરે પોપટ ભલે રાજા રામના છ વાગે ગાવું પડે, ને કે અમારા કાર્યક્રમનું સાડા ત્રણ ચાર વાગે પૂરું કરીએ છીએ.